નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં એક દુઃખદાયક ઘટના સામે આવી છે. bhavngar શહેરમાં લગ્ન મંડપમાંથી દીકરીની વિદાય પહેલા માતમ છવાયો છે. આ ઘટનામાં લગ્નની ડોલીની જગ્યાએ દુલ્હનની અર્થી ઉઠી હતી અને માંડવેથી જ જાન પાછી ન જાય એ માટે માલધારી સમાજે પ્રેરણાદાયક નિર્ણય લઈ લીધો હતો અને બહેનને પરણાવવા અને સુભાષનગર માલધારી રાઠોડ પરિવારના બે દીકરી અને એક દીકરાના લગ્ન હતા. આ ઘટનામાં મળતી માહિતી પ્રમાણે સુભાષનગરમાં રહેતા માલધારી સમાજના બે દીકરી અને એક દીકરાના લગ્ન હતા. દીકરીની જાન bhavngar નજીકના નારી ગામે આવવાની હતી, જ્યારે દીકરીના આજે સિહોર ખાતે લગ્ન યોજવાના હતા. જાન લઈ અને વરાજા પહોંચી ગયા હતા અને દીકરીના માંડવે લગ્નના સૂરો પણ વાગી રહ્યા હતા. આ દરમિયાન અચાનક યુવતી ઢળી પડી હતી અને હાલ તેમને હાર્ટ એટેક આવતા તેમનું નિધન થયું હોય તેવા સમાચાર સામે આવ્યા હતા. મિત્રો, સમગ્ર ઘટના જે સામે આવી છે, bhavngar ખાતે સુભાષનગર વિસ્તારમાં ભગવેશ્વર મહાદેવ મંદિર સામેના ખાંચામાં પચાસ વારિયા વિસ્તારની અંદર ભરવાડ પરિવારના જીવાભાઈ બકાભાઈ રાઠોડના ઘરે દુઃખદ ઘટના જે સામે આવી છે. આવી રીતે આ ઘટના બની છે.